Navsari શહેરના દુધિયા તળાવ વિસ્તારમાં આવેલી સંસ્કાર ભારતી શાળામાં શૌચાલય બ્લોકના નિર્માણ કાર્યને એનએમસી દ્વારા અટકાવવામાં આવ્યું છે. પાલિકાએ દબાણનો આક્ષેપ કર્યો છે, જ્યારે શાળા સંચાલકોએ પાલિકાના સ્ટાફ દ્વારા ભયનું વાતાવરણ ઊભું કરવાનો આરોપ લગાવ્યો છે. એનએમસીના દબાણ વિભાગનો સ્ટાફ શાળા પરિસરમાં પહોંચ્યો હતો અને ચાલી રહેલું કામ અટકાવ્યું હતું. સ્ટાફે બાંધકામનો સામાન પણ ભરી જવાની તૈયારી કરતા મામલો ગરમાયો હતો. શાળામાં અચાનક પાલિકાના કર્મચારીઓ અને પોલીસની હાજરીથી વિદ્યાર્થીઓમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. શાળા સંચાલકોના જણાવ્યા અનુસાર ચાર હજાર વિદ્યાર્થીઓ, જેમાં બે હજાર દીકરીઓ અને બે હજાર દીકરાઓ માટે હાલના શૌચાલય બ્લોક અપૂરતા હોવાથી નવા શૌચાલય બ્લોક બનાવવાની કામગીરી ચાલી રહી હતી. આ કામગીરી ફક્ત પાયા ખોદવા સુધી જ પહોંચી હતી. સંચાલકોએ આક્ષેપ કર્યો છે કે પાલિકાના અધિકારીઓએ કોઈ પણ લેખિત સૂચના વિના માત્ર કમિશનરના મૌખિક આદેશના નામે શાળામાં આવીને કામ અટકાવ્યું છે. શાળાના પ્રિન્સિપાલ અતુલ ગજેરાનો દાવો છે કે પાલિકા પાસે કોઈ લેખિત નોટિસ કે આદેશ નહોતો, માત્ર કમિશનરના મૌખિક આદેશનો હવાલો આપીને કામગીરી રોકવાનો પ્રયાસ કરાયો હતો. પાછળ આવેલા એપાર્ટમેન્ટના ત્રણ ચાર રહીશોની ફરિયાદને આધારે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સંચાલકોએ જણાવ્યું કે ખાનગી જગ્યામાં ક્યાં બાંધકામ કરવું તે અમારો અધિકાર છે, છતાં અમને જગ્યા બદલવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. શાળાના ટ્રસ્ટીઓએ સ્પષ્ટ કહ્યું છે કે અમે સરકારી કાયદાઓનું પાલન કરવા બંધાયેલા છીએ અને વહીવટી તંત્રને સહયોગ આપવા પણ તૈયાર છીએ, પરંતુ જે રીતે મૌખિક આદેશથી આ કામ અટકાવવામાં આવ્યું છે તે અંગે અમે જરૂરી પરવાનગીઓ અને કાયદાકીય પાસાઓની તપાસ કરી આગળની કાર્યવાહી કરીશું.
સંસ્કાર ભારતી ટ્રસ્ટના મંત્રી હું રોહિતભાઈ બોલું છું. અ, સંસ્કાર ભારતી ટ્રસ્ટ લગભગ Navsari શહેરમાં અડસઠ વર્ષથી વિદ્યાર્થીઓને શિક્ષણ આપતી એક અ, નામાંકિત સંસ્થા છે અને આ શાળામાંથી ભૂતપૂર્વ કેટલાક વિદ્યાર્થીઓ અત્યારે પણ સમાજમાં ખૂબ જ સારી જગ્યાએ બધા પ્રસ્થાપિત થયેલા છે અને જે તે જગ્યાએ સારી સેવા પણ આપી રહ્યા છે. અને હાલ અમારી શાળામાં લગભગ સૌથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. નવથી બારમાં લગભગ પંદરસો અને પ્રાથમિક વિભાગમાં પણ પંદરસોથી બે હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આમ કુલ પાંત્રીસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. એ ધ્યાનમાં લઈને કેટલીક શાળાની ભૌતિક સુવિધાઓ સંચાલક મંડળને ધ્યાનમાં આવી અને તમામ ટ્રસ્ટી મંડળોએ એક નિર્ણય કર્યો કે બાળકોને એક સુલભ શૌચાલય, એટલે કે એક અદ્યતન કુમાર માટે અને કન્યા માટે એક શૌચાલય જરૂરી છે. અને તેને આ સિવાય પણ કેટલીક શાળાઓમાં બાહ્યાત્મક સ્પર્ધાત્મક પરીક્ષાનું પણ આયોજન થાય છે. જીપીએસસીની એક્ઝામ હોય, ગુજરાત ગૌણ સેવા મંડળની પરીક્ષા હોય, સરકારી ભરતીની બધી જ તમામ પરીક્ષાનું સેન્ટર પણ આ બિલ્ડિંગમાં હોય છે. એસએસસી બોર્ડના તમામ પરીક્ષાઓનું ઝોન પણ આમાં હોય છે. આ ઉપરાંત કેટલાક સાંસ્કૃતિક સરકારી કાર્યક્રમો પણ આ સંસ્થામાં થાય, જેવી કે ઇલેક્શનનું ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર પણ અમારી સંસ્થામાં રાખવામાં આવે છે. આ તમામ જરૂરિયાતોને ધ્યાનમાં લઈને એક શૌચાલયની મુશ્કેલી હતી એટલે શૌચાલય બાંધકામનો નિર્ણય કર્યો હતો, જેને ધ્યાનમાં લઈને ગઈકાલે ફક્ત એનું માર્કિંગ કરવામાં આવ્યું હતું બાંધકામ માટેનું, અને એને ધ્યાનમાં લઈને થોડું બાજુમાં કેટલાક રહીશોએ મહાનગરપાલિકામાં અરજી કરી હતી કે આ બાંધકામ, અરજી અમારે ધ્યાનમાં આવી નથી કે એ લોકો શું લખ્યું છે, છતાં અરજી કરી તેને ધ્યાનમાં લઈને એક જ દિવસમાં એવો તો શું અહીંયા ટ્રસ્ટ સંચાલિત શાળામાં જરૂરિયાત ઊભી થઈ કે કોઈ પણ નોટિસ વગર સંચાલક મંડળને કોઈ પણ મહાનગરપાલિકાના અધિકારીઓએ ટેલિફોનિક કે રૂબરૂ કોઈ પણ મુલાકાત કરી નથી અને અચાનક કાલે દોઢ વાગે પચીસેક માણસો મહાનગરપાલિકાના ટ્રક લઈને અમારા સંસ્થાના પ્રિમાઇસીસમાં એન્ટર થઈને બાંધકામનો સામાન જપ્ત કરવા માટેનો આદેશ છે, અમને મૌખિક એવું જણાવ્યું એમણે, અને એના આધારે ટ્રકમાં બધો સામાન પણ ભરવાનો ભરાઈ ગયો હતો. એ અરસામાં અમે તમામ ટ્રસ્ટીઓ અહીંયા હાજર આવ્યા અને એમને વિનંતી કરી કે કોઈ પણ નોટિસ હોય તો અમને આપો, અથવા તો સામાન જપ્તી કરવા માટેનું કંઈક નોટિસના આધારે પંચનામું કરવાનું હોય તો પંચનામું આપણે કરીએ. અમે ટ્રસ્ટી મંડળ પણ પંચનામું પર સહી કરવા તૈયાર છે. મહાનગરપાલિકાના કોઈ સક્ષમ અધિકારી પંચનામા વખતે અહીંયા હાજર રહે તો અમે પંચનામું કરીને જે કંઈ કાર્યવાહી આગળની તમારી કરવાની થતી હોય તો કરવા અમે બંધાયેલા છીએ. ના, અમને મૌખિક આદેશ છે કે સામાન ભરી લાવો, જોઈએ તો પાછળથી જણાશે તો અમે મૂકી જઈશું. આ એક જ પ્રકારનો જવાબ અમારી પાસે હતો. એ અરસામાં વિદ્યાર્થીઓ, શાળા ચાલતી હતી, વિદ્યાર્થીઓમાં પણ એમ થયું કે આ શું છે, એટલે એક સલામતી ખાતર પોલીસને પણ અમે જાણ કરી હતી કે તમે હાજર રહો, કંઈક અપ્રિય ઘટના ન બને અહીંયા. અને સલામતીના ભાગરૂપે પોલીસ પણ આવી હતી. અને અમારે એક જ કહેવું છે, અમારે સંચાલક મંડળ બધા સુશિક્ષિત શિક્ષિત સમાજમાંથી આવે છે અને એક સેવાની ભાવના સાથે આ ટ્રસ્ટી મંડળ સાથે જોડાયેલો છે કે શહેરમાં જે છેવાડાના બાળકો, અમારા જે શ્રમિક વર્ગના બાળકો આવે છે તેને ઉચ્ચ શિક્ષણને સારું શિક્ષણ અમે આપી શકીએ. એ સેવા યજ્ઞમાં જો કોઈ મહાનગરપાલિકાના અધિકારીઓને સહયોગ અમે માગીએ છીએ કે ભાઈ, તમે પણ આ એક સારું કાર્યમાં સહયોગ આપો અને આજુબાજુની જે મને ફરિયાદ કરી છે તેઓ પણ કોઈક શાળામાં ભણીને જ ઉચ્ચ સ્થાને ગયેલા છે. લોકોએ પણ સમજવાની જરૂર છે કે આવી શૈક્ષણિક સંસ્થા હશે તો આપણા બાળકો આપણી જેમ એમનું ઘડતર થશે અને આગળ વધશે. એટલે એમને પણ મારી અપીલ છે કે તમે પણ અમારા આ એક સારી જે ટ્રસ્ટી મંડળની ટોયલેટ બાથરૂમ બનાવવાની, આ ટોયલેટ બ્લોક બનાવવાની જે કામગીરી છે તેમાં એકદમ સહયોગ આપે અને આ બાબત એ લોકો પણ સારી રીતે વિચારે એવી અમારી નમ્ર વિનંતી છે.
Bureau report, N T C News, Navsari.